બોરસદ નગરપાલિકાએ અગિયાર મહિનાનું રૂપિયા ત્રણ પોઈન્ટ પાંચ કરોડ વીજ બિલ ચૂકવ્યું નથી. અગાઉ એમજીવીસીએલે વીજ જોડાણ કાપી નાખ્યા હતા. ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં પાલિકાએ શહેરી વિકાસ અને ગૃહ નિર્માણ વિભાગમાંથી પાંચ પોઈન્ટ પાંસઠ કરોડની લોન મેળવી વીજ બિલ ચૂકવ્યું હતું. બે વર્ષથી સુપરસીડ થયેલી બોરસદ નગરપાલિકા દ્વારા જાન્યુઆરી બે હજાર ચોવીસથી નવેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં વીજ બિલ પેટે રૂપિયા ત્રણ પોઈન્ટ પાંચ કરોડ વીજ તંત્રમાં ભરવામાં આવ્યા નથી. વહીવટદારના શાસન પહેલા ભાજપ શાસિત પાલિકામાં પણ વીજ બિલ ભરવામાં ન આવ્યું હોવાથી ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં પાલિકાએ સરકાર પાસેથી રૂપિયા પાંચ પોઈન્ટ પાંસઠ કરોડની લોન લેવાની ફરજ પડી હતી. બોરસદ તાલુકાને બોરસદ પાલિકાને બે વર્ષથી સુપરસીડ કરતા વહીવટદારનું શાસન ચાલી રહ્યું છે. અગાઉ પાલિકામાં ભાજપની સત્તા હતી, તે સમયથી પાલિકાનું વીજ બિલ બાકી પડતું હતું. પાલિકાના ડ્રેનેજ વિભાગ, વોટર વર્કસ, વિવિધ કચેરીઓ, દીવાબત્તી માટે એમજીવીસીએલમાંથી વીજ પુરવઠો પૂરો પાડવામાં આવી રહ્યો છે. દર મહિને પાલિકા પાસે આર્થિક રકમ ન હોવાથી બિલ ભરવામાં પાલિકા નિષ્ફળ જાય છે. પરિણામે ભૂતકાળમાં વીજ તંત્ર દ્વારા પાલિકાના ડ્રેનેજ, વોટર વર્કસ અને સ્ટ્રીટ લાઇટના કનેક્શનો કાપી નાખવામાં આવ્યા હતા. તે સમયે સ્થાનિક ધારાસભ્યની દરમિયાનગીરીના પગલે પુનઃ વીજ જોડાણ અપાયું હતું. પાલિકાના દીવાબત્તી વિભાગના કર્મચારી રીતેશ ઠાકરે જણાવ્યું હતું કે ગત વર્ષે પાલિકાએ શહેરી વિકાસ અને ગૃહ નિર્માણ વિભાગમાં વીજ પ્રોત્સાહન બિલ યોજના હેઠળ લોનની માંગ કરી હતી. પરિણામે ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં પાલિકાના બાકી પડતા વીજ બિલની રકમ રૂપિયા પાંચ પોઈન્ટ પાંસઠ કરોડની લોન મંજૂર કરવામાં આવી હતી. આ લોનની રકમ પાલિકાના બાકી પડતા બિલ પેટે જમા લેવામાં આવી હતી. જોકે તારીખ એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી ત્રીસ નવેમ્બર સુધીમાં પાલિકાના ચોપડે રૂપિયા ત્રણ પોઈન્ટ છેતાલીસ કરોડનું વીજ બિલ હજુ પણ બાકી પડી રહ્યું છે. T V eighteen news, Anand.